Mr India chapter 2ના ભાગ 15 આવી નથી રહ્યો, તો તેનું શું કારણ છે અને તે ક્યારે આવશે મિસ્ટર ઇન્ડિયા ભાગ, તો તે જાણીશું. તે પહેલાં તમે મિસ્ટર ઇન્ડિયાના કેટલા ભાગ જોયા છે તે કોમેન્ટ કરો. ભાગ 1થી લઈ અને 53 સુધી ભાગ કરવામાં આવ્યા હતા અને તેના પછી ચેપ્ટર 2 સ્ટાર્ટ કર્યું હતું અને તેની અંદર કુલ ભાગ 14 બનાવ્યા છે અને 15 ભાગ ક્યારે અપલોડ થશે તે આજે આપણે વિડીયોની અંદર જાણવાના છીએ. તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, આપણી આ ચેનલની અંદર આવા જ વિડીયો ઇન્ટરેસ્ટિંગ અપલોડ થતા રહેશે. તો વાત કરીએ મિસ્ટર ઇન્ડિયાના ભાગ ક્યારે આવશે, તો તે તેમને લોકેશન નથી મળતું તે એવું જણાવી રહ્યા છે. જલાજીની લાઈફ સ્ટાઇલ જુઓ.
એસબી હિન્દુસ્તાનીના એક્ટર એવા બાસ્કુજીનો રોલ નિભાવતા, જેમનું રિયલ નામ જલાજી દરબાર છે. વાત કરીએ તેમના જન્મની તો પાટણ જિલ્લાના વામૈયા ગામમાં જન્મ તેમનો થયો હતો એક ખેડૂતના ઘેર. વાત કરીએ તેમના પિતાજીની તો તેમના પિતાનું નામ ભેમાજી દરબાર છે. તેમના દીકરાનું નામ પૂનમજી દરબાર છે. જલાજી નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. વાત કરીએ તેમના સોશિયલ મીડિયા અકાઉન્ટની તો ઇન્સ્ટાગ્રામની અંદર તેમનું એક પેજ છે, જેની અંદર 711થી પણ વધુ પોસ્ટ કરવામાં આવી છે અને 1,88,000થી પણ ફોલોવર્સ છે. તો આ હતી જલાજીની રિયલ લાઈફ સ્ટાઇલ. કેવી લાગી તે કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં. Thank you.